હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે પેન્ટ સ્ટાઇલ સલવારની મય પોકેટ કઈ રીતે મુકાય, આપણે અહીં આગળ એક સાઈડનું પોકેટ આ રીતનું બનાવ્યું છે. અહીં આગળ આપણે ઉપર પેન્ટ સ્ટાઇલમાં ઇલાસ્ટિક લગાવ્યું છે. આ રીતે આપણે પેન્ટ સ્ટાઇલ સલવાર ઓલરેડી આપણી ચેનલ ઉપર કઈ રીતે કટિંગ થાય ને કઈ રીતે બનાવાય તેનો વીડિયો અવેલેબલ છે. આ રીતે આપણે અહીં આગળ સાઈડમાં પોકેટ મૂક્યું છે, તે કઈ રીતે બનાવાય તે આજે સીવણ ક્લાસમાં બનાવતા શીખીએ. Bhavesh ladies tailor યુટ્યુબ પર તમે સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ ઉપર મળી રહેશે. હવે આપણા સલવાર કટિંગ કરેલી છે. અહીં આગળ આપણે સાઈડ ઉપરનો જોરો છે, અહીં આગળ આપણે છતાં સુધી જોઈ લેવાનું છે. અહીં આગળ છતો ભાગ જે હોય ઉપરની સાઈડ છતો ભાગ રાખવાનો છે. આ રીતે અહીંથી સાડા આઠ ઉપરથી મૂકવાનું છે. અહીં આગળ કેમ કે દોઢ ઇંચ વરી જશે, દોઢ ઇંચ વારીને અહીં આગળ આપણે સાતનું મૂકવાનું. આ રીતે સાત ઇંચે માર્કિંગ કરી દેવાનું છે. ત્યાર પછી અહીં આગળ પોણો ઇંચ, એક ઇંચ રાખશો તો પણ ચાલશે, પોણો ઇંચ રાખો તો સારામાં સારું. ત્યાંથી આ રીતે ક્રોસમાં માર્કિંગ કરી દેવાનું છે. તમને કટિંગ કરીને બતાવું. આ રીતે કટિંગ કરી દેવાનું. આટલું ક્રોસમાં તમારે કટિંગ કરી દેવાનું છે. અહીં આગળ પછી આપણે જોઈન્ટ કરવાનું છે, તો તમને આગળ પછી બતાવું. હવે આપણે એના પોકેટ માટે કેટલું કાપડ લેવાનું છે એ પણ તમને બતાવી દઉં. આટલું ઊભું કાપડ લઈ લેવાનું, ડબલમાં લેવાનું છે. આગળ સાડા પંદર ઊભું લંબાઈ છે ને આડી આપણે સાડા પાંચ છે, છ પણ રાખશો તો પણ ચાલશે. આ રીતે તમારે એક સાઈડ અહીં આગળ સિલાઈ મારી દેવાની છે. અહીંથી આપણે રાઉન્ડ શેપ રાખ્યું છે નીચે. આ રીતે તમારે ખાલી એલ આકારમાં જ સિલાઈ મારવાની છે. આ પછી આપણે અહીં આગળ આ રીતે એક સાઈડનું ખોલીને મૂકી દેવાનું. અહીં આગળ આપણે પછી ઉપર ઊંધું મૂકવાનું છે. આ રીતે એક સાઈડ ખોલી નાખવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ ઊંધું મૂકી દેવાનું. અને આપણે જેટલું કાટિંગ કર્યું હોય એટલું જ રાખીને આપણે અહીં આગળ જોઈન્ટ કરવાનું છે. અહીં આગળ પછી જે કટિંગ કર્યું ત્યાં આગળ આપણે ચાપનું આ રીતે ક્રોસમાં મશીન લગાવી દેવાનું, મારી દેવાનું છે. ત્યાર પછી આપણે વધારાનું કટિંગ કરી દઈએ. ત્યાર પછી આપણે અહીં આગળ સલવાર ફેરવીને છતી કરી દેવાની, ઉપર આ રીતે આંગળી મારી દેવાની છે. ત્યાર પછી આપણે અહીં આગળ ઉપર ચાંપનું મશીન મારવાનું છે. આ રીતે આગળ તમારે ચાંપનું મશીન મારી દેવાનું. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં સીવણ ક્લાસના વીડિયો તમને મળતા રહેશે. ત્યાર પછી આપણે આ રીતે આગળ મૂકી દેવાનું છે. આ નીચેનું આપણે જે રાખેલું એ કટિંગ નથી કરવાનું, એક જ ભાગ આપણે જે જોઈન્ટ કર્યો એ જ કટિંગ કરવાનો છે. ત્યાર પછી અહીંથી આ રીતનું આપણે નીચે જોઈન્ટ કરી દેવાનું છે. અને ત્યાર પછી આપણે અહીં આગળ ઉપર જે કટિંગ કર્યું એને પણ આપણે આ રીતે લગાવી દેવાનું છે. એટલે આપણા પોકેટ બનીને તૈયાર થઈ ગયું. એકદમ સહેલામાં સહેલી રીત છે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દેજો. આ આપણે આગળ પછી બે સાઈડના પડખા જોઈન્ટ કરી દીધા, એટલે આ રીતનું તમારે આગળ પોકેટ બનીને તૈયાર થઈ જશે. અહીં આગળ આપણે આ સાઈડ પાડીને ઉપર કવર સિલાઈ કરી દેવાની છે. એનો વીડિયો આપણી ચેનલ ઉપર ઓલરેડી કઈ રીતે પેન્ટ સ્ટાઇલ સલવાર બનાવાય તેનો આપણો ચેનલ ઉપર વીડિયો અવેલેબલ છે. આ રીતે આપણે ઉપર ઇલાસ્ટિક લગાવી દીધું. આ રીતે આપણે કમ્પ્લીટ પોકેટ બનીને તૈયાર થઈ ગયું. બે સાઈડનું આપણે જોઈન્ટ કરીને આ રીતે ઉપર ઇલાસ્ટિક લગાવી દીધું. આ રીતે આપણે કમ્પ્લીટ સલવાર બનાવીને તૈયાર કરી દીધી છે. આનો આપણે ફૂલ વીડિયો જોઈતો હોય તો કોમેન્ટમાં જણાવજો, તો તેનો કટિંગ કઈ રીતે થાય, કઈ રીતે બનાવાય સલવાર પેન્ટ સ્ટાઇલ, તેનો વીડિયો તમને મૂકી આપીશ. Thank you for watching.